દાહોદ જિલ્લાના લીમડી પોલીસ સ્ટેશન ખાતેથી એક બાઇક ચોરીની ઘટના હતી એ બાઇક ચોરીની ઘટનાના આધારે સીસીટીવી ફૂટેજ અને નેત્રમ જે છે ટેકનોલોજીથી લીમડી પોલીસે ટ્રેક કરી રહી હતી એ દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે બાઇક દાહોદ શહેરમાં આવે છે અને દાહોદ શહેરથી પાછું જોવાની બાતમી પ્રાપ્ત થતા મીરાખેડી આઉટપોસ્ટ વિસ્તારમાં પીઆઈ રાજપૂત અને એમની ટીમ હોય છે એ દરમિયાન બાઇક આવે છે બાઇક ને ઉભું બાઇક ચાલક જે હતા અને નામના છે આ બંને ઉત્તર પ્રદેશના સામલી જિલ્લાના વતની છે એમને ઉભું રાખી ચેક કરતા બાઇક ચોરી હોવાની કબૂલાત કરેલ અને એમની પાસેથી એક હાથ બનાવટની ની પિસ્ટલ અને રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યાંને ત્યાં એમને પૂછતા એમણે જણાવ્યું કે અમારા બીજા સાથીદારો પાછળ આવી રહ્યા છે પાછળ આવી રહેલું ટીવીએસ જે વ્હાઈટ કલરનું હતું એ રખાવતા એમાંથી ફરમાન અને જાવેદ હતા જેમાંથી ફરમાન પકડાઈ ગયેલ છે ફરમાન પાસેથી પણ એક અગેન એક પિસ્ટોલ અને છ રાઉન્ડ પ્રાપ્ત થયા ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલી છે મધ્યપ્રદેશના જાબુઆ જિલ્લા ખાતે તે લોકોએ ઘરફોડ ચોરી કરેલી

અને ચંદીગઢમાં થતી ઘરફોડ ચોરીઓ લૂંટ અને એક બહુ ગંભીર ઘટના કે એક સિનિયર સિટીઝનને બે કલાક સુધી ચંદીગઢ ખાતે ઘરમાં રિવોલ્વરની અણીએ ગોંધી રાખી અને ખૂબ મોટી લૂંટ કરેલી હતી આરોપીઓ અવારનવાર ફાયરિંગની પણ ઘટનાઓને અંજામ આપી ચૂકેલા અહીંયા દાહોદ જિલ્લામાં એમનો આવવાનો હેતુ એવો હતો કે દાહોદમાં એક દુકાન આઈડેન્ટિફાઈ કરી હતી જેને લૂંટ કરવાના હતા અને ગોધરા ખાતે એક મકાન આઈડેન્ટિફાઈ કરી અને એને લૂંટ કરવાના હતા લૂંટ કરવા માટે જે વાહનો વાપરવાના હોય એ તમામ વાહનો ચોરી કરી અને વાપરવાના હતા પરંતુ દાહોદ જિલ્લામાં બાઇકની ચોરી થતાં જ આ લોકો પકડાઈ ગયેલા અને આમ લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલા આ ગેંગનો પર્દાફાશ થયેલ છે અને એમની પાસેથી આશરે એકાદ લાખ રૂપિયાની રકમનો મુદ્દામાલ જપ્ત થયેલ છે